અમદાવાદના નિકોલમાં રહેતા યુવકે દહેગામ પાસે આવેલી કેનાલમાં ઝંપલાવી આત્મહત્યા કરી. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સંજય બાલધા અને ગિરીશ બાલધા પાણી માટે બહુ માથાકૂટ કરે છે, પાણીનું બિલ ભરવા માટે.
અમદાવાદમાં નિકોલમાં રહેતા એક યુવકે દહેગામ પાસે આવેલી કેનાલમાં ઝંપલાવી આત્મહત્યા કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ભાવેશ પટેલ આજે પોતાની કાર લઈને દહેગામ પાસે આવેલી જાગ જલુંદ્રા કેનાલ પર પહોંચ્યો હતો અને કેનાલમાં કૂદતા પહેલા તેણે કારમાં બેસીને ફેસબુક લાઈવ કર્યું હતું, જેમાં તેણે વિડીયોમાં સંજય બાલઘા અને ગિરીશ બાલઘા નામના બે ભાઈઓ સામે સનસનીખેજ આક્ષેપો કર્યા હતા. ભાવેશના આક્ષેપો મુજબ પાણીનું બિલ ભરવા બાબતે અને પાણીનું કનેક્શન કાપી નાખવાની ધમકી આપીને સંજય બાલઘા અને ગિરીશ બાલઘા તેને સતત માનસિક ત્રાસ આપી રહ્યા હતા, જેથી તેમના ત્રાસના કારણે કંટાળીને તે આ અંતિમ પગલું ભરી રહ્યો હોવાનું તેણે વિડીયોમાં કબૂલ્યું હતું. ભાવેશ પટેલે લાઈવ વિડીયોમાં ખૂબ જ ગમગીન અવસ્થામાં જણાવ્યું હતું કે તે સત્ય હકીકત દુનિયા સામે મૂકીને જઈ રહ્યો છે. સાથે જ તેણે પોલીસ તંત્રને નમ્ર અપીલ કરતા કહ્યું હતું કે તેના ગયા પછી જવાબદાર બંને ભાઈઓ સામે સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ઘટનાની જાણ થતાં જ દહેગામ પોલીસનો કાફલો કેનાલ પર દોડી આવ્યો હતો. સાથે જ ગાંધીનગર ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને બહિયલના સ્થાનિક તરવૈયાઓ પણ આ યુવકની શોધમાં જોડાયા હતા. પરંતુ જાગ જલુંદ્રાથી રાયપુર કેનાલ સુધીના અંદાજે બે કિલોમીટરથી વધુના પટ્ટામાં સર્ચ કરતા યુવકનો કોઈ પત્તો લાગ્યો ન હતો. જય હિન્દ, જય ભારત.